નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે આ જીરું જોઈ રહ્યા છો. આ જીરાની અંદર આપણે કાળિયું આવેલું છે અને જે કાળિયાને ડાઘા ક્યાંક ક્યાંક જોવા મળેલા અને મેં દવા છંટકાવ કરેલો અને લગભગ ત્રણેક દિવસ જેવું થઈ ગયું છે દવાનો છંટકાવ કર્યા પછી, અને મને રિઝલ્ટ સારું જોવા મળ્યું. પછી મેં તમને હું આ દવા જણાવું છું અને ક્યાંક ક્યાંક મિત્રો સુકારાના પણ ડાઘા છે એ પણ હું તમને જણાવું કે તમે આ જોઈ રહ્યા છો. આપણે ઠેઠ પાકવા માથે જીરું આવે ને તોય છતાં સુકાતું હોય, તમે આ જોઈ રહ્યા છો. આ તમે આ જીરું જુઓ. હા મિત્રો, આવું થઈ જતું હોય તો તમારે શું કરવું જોઈએ? આ તમે જોઈ રહ્યા છો, આ જીરું છે. અને ખેડૂત મિત્રો, આ અમુક અમુક જીરા છે તે આપણે 2 નંબરનું જીરું કહેવામાં આવે છે તે છે, તેમાં જો અત્યારે વરિયાળી થઈ ગઈ, તમે આ જોઈ રહ્યા છો, દેખાઈ રહ્યું છે મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે દવાનો છંટકાવ કરવાની કઈ દવા છે તે હું અત્યારે તમને જણાવું. આપણે સાથે લઈને આવી ગયા છે. આ તમે જોઈ રહ્યા છો જીરું છે. પહેલાં મારી ઘરની ખેતીની અંદર અનુભવ કરું અને પછી બીજા લોકોને હું શેર કરું છું મિત્રો. આ તમે જોઈ રહ્યા છો, આ મેનકો જે 75% આવે છે અને ડાયથન M45 નામથી ઓળખાય છે. અને બીજું છે મિત્રો આ ગેલેલિયો, આ તમે જોઈ રહ્યા છો. આનું લિમિટેડ માપ છે મિત્રો, 15થી 16 ml નાખવાનું હોય છે. આ તમે જોઈ રહ્યા છો, વધારે ન નાખતા, નકર તમારા જીરાને નુકસાન આવી શકે છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો. આ તમે મારું જીરું જુઓ, ક્યાંક કાળિયાના ડાઘા હોય તો હું તમને દેખાડું. અને મારે કાળિયાનો ડાઘા હતા તે પણ અટકી ગયા છે મિત્રો અહીંયા ત્યાં. આ તમે જોઈ રહ્યા છો જીરું છે. અને મિત્રો, જો તમને અમારો વિડીયો જો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ખાસ કરીને ના ભૂલતા. આ તમે જોઈ રહ્યા છો. અને મિત્રો, તમારે જો પાણી પાવું હોય 40થી 45 દિવસનું થાય ત્યારે ઘણા લોકો પાણી તો પાતા જ નથી, અને તોય છતાં તમારે પાણી પાવું હોય તો આ જે ગેલેલિયો નામની જે દવા આવે છે તેનો છંટકાવ કરી દેવો એ, અને સાથે સાથે M45 એટલે કે ડાયથન M45 દવા આવે એ બંનેનો છંટકાવ 2 દિવસ અગાઉ કરી દેવો અને પછી તમારે પાણી પાવું જોઈએ, જેથી કરી તમારા જીરાની અંદર ખેડૂત મિત્રો કંઈ નુકસાન ન થાય. આ તમે જોઈ રહ્યા છો, આ આપણું જીરું છે, તમે આ જોઈ રહ્યા છો મિત્રો. છે ને ડેન્જર દવા ભરપૂર આપેલી છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો. આવડું આવડું મિત્રો જ્યારે જીરું થઈ જાય છે ત્યારે ઘણા લોકોને ડોકા મળ્યું આવે છે અને કાળિયું જ વધુ ભાગ જોવા મળે છે, સુકારો અત્યારે ઓછો જોવા મળે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો. અને આપણે તમને હું ક્યાંક કાળિયાના ડાઘા છે એ તમને બતાવું. આ તમે જોઈ રહ્યા છો, આ મિત્રો કાળિયાનો ડાઘો છે મિત્રો. ઘણું ગોઈતું પણ ક્યાંક જ જોવા મળે છે અને એ પણ અટકી ગયું, તમે આ જોઈ રહ્યા છો.
આ દેખાય છે મિત્રો, આ કાળિયાના ડાઘા છે. આ તમે જો ગેલેલિયા નામની દવાનો છંટકાવ કરશો તો તમારે 100% રિઝલ્ટ પણ સારું મળશે અને અટકી પણ જશે. તો મિત્રો, આપણી ખેડૂત ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, ખાસ કરીને મિત્રો. તો જય હિન્દ, જય ભારત, thank you મિત્રો. આ તમે મારું જીરું જોઈ રહ્યા છો. હવે મળીશું આપણે મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલની અંદર જોડાયા રહીજો. જય હિન્દ.